જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ નવ ગુજરાતી વિષયમાં વિભાગ એના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર, એના ગદ્ય આઠ, દસ અને બાર, બરાબર? એટલે કે પાઠ આઠ, દસ અને બાર. અગાઉ આપણે બે, ચાર અને છ જોયા હતા, બરાબર? પ્રકરણ. હવે આપણે આ વિડીયોમાં પ્રકરણ નંબર આઠ, દસ અને બાર જોવાના છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપના માધ્યમ દ્વારા મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો મિત્રો, અહીં આપણે ગદ્ય આઠ, દસ અને બારનું સોલ્યુશન જોઈએ. તો અહીં મિત્રો પહેલો પ્રશ્ન છે, કીડીઓના પરિવારની લેખકની કઈ ચિંતા વ્યક્ત કરી? તો કીડીઓના પરિવારની ચિંતા, લેખકે કીડીઓના પરિવારની ચિંતા છે કારણ કે તેઓ જીવ દયાપ્રેમી છે. આપણે સિંગના ફોતરામાં રૂમાલ લઈને એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની કચે મ્યુનિસિપાલિટીની કચરા પેટી દેખાય એમાં એ પોટલીઓમાં રહેલા ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાનો ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને એમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ, બરાબર મિત્રો? આઈએમપી પ્રશ્ન છે, ટીક કરી લેજો અને તૈયાર પણ કરી લેજો. ત્યાર પછી છે, અમેરિકામાં ખેલાડીઓ લેખકને કઈ ચેલેન્જ કરવા કહે છે, શા માટે? હું તમને આ પ્રશ્ન મિત્રો, એટલે કે આપણે પહેલો ગુજરાતીનો વીડિયો બનાવ્યો, બરાબર, વિભાગ એમાં કીધો તો, બરાબર, ગુજરાતીમાં આવો પ્રશ્ન આવશે, તૈયાર કરી લેજો. આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે. તો અહીં જોઈ લઈએ કે અમેરિકાના ખેલાડીઓને લેખકે કઈ ચેલેન્જ કરી, શા માટે? તો લેખકને કહેવું છે કે ઓલિમ્પિકવાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીઓ જ સુવર્ણ ચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીઓને લેખકે ચેલેન્જ કરીને તમારામાં તાકાત હોય તો તમારી મોંએ શેર સૂંઠ ખાધી હોય, એટલે કે તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો. આમ અમેરિકાના ખેલાડીઓને લેખકે આ પ્રકારની ચેલેન્જ કરી એમ લખી શકાય. ત્યાર પછી આગળ બીજો પાઠ તમારે છે જે, બરાબર, એમાંથી પહેલો પ્રશ્ન છે, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો શું કહેશે? તો પ્રાચીન સમયનામાં કોઈ ઋષિ આજે આવે તો આપણે એમના બાહ્ય વેશ ભલે જુદો દેખાય પણ તેમનામાં આપણામાં કંઈ એવું જરૂર દેખાશે જેથી ઋષિઓ કહે છે કે આ મારા જ બાળકો છે.
આઈએમપી છે મિત્રો, ટીક કરી લેજો, કારણ કે આ કેટલીક વાર અમુક પરીક્ષામાં પૂછાઈ જાય છે, બરાબર? અને તમારી આની પીડીએફ વિશે કહી દઉં તો આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપના માધ્યમ દ્વારા મળી જશે, ધોરણ નવ અને દસ બંને વિષયની. તો તમારા કોઈ મિત્ર હોય તો તમારા કોઈ મિત્રને પણ કહી દેજો, બરાબર, કે આની પીડીએફ આપણા વોટ્સઅપ ગ્રુપ દ્વારા માધ્યમ દ્વારા મેળવી શકે, બરાબર? ત્યાર પછી આપણે આગળ જોઈએ તો છે, ભારતમાં કઈ શક્તિ અસ્ખલિત પ્રવાહ સ્વરૂપે વિકસિત થતી આવી છે, તેના કારણો કયા કયા છે? તો ભારતમાં વૈદિક ઋષિમુનિઓથી લઈને આજ સુધી શબ્દોને એક અખંડ પરંપરા ચાલી આવે છે. ભારતની ભાષામાં દસ હજાર વર્ષોથી એને એ શબ્દો ચાલ્યા આવે છે. દુનિયાની કોઈ ભાષા આવું જોવા નહીં મળ્યું કે ભારતે પોતાના જૂના શબ્દોને તોડ્યા નથી, પણ નવા શબ્દો જરૂરથી બનાવ્યા છે. આ ઉપરાંત જૂના શબ્દોમાં નવા અર્થ ઉમેરી તેમનો વિકાસ કર્યો છે. આ ઉપરાંત આ શબ્દ પરંપરા આજ સુધી અખંડ ચાલી આવી છે. એના કારણે ભારતમાં શબ્દ શક્તિ અખલિત અસ્ખલિત પ્રવાહ રૂપે વિકસિત થતી રહી છે એમ કહી શકાય, બરાબર મિત્રો? આ પણ તમારે ખાસ જોઈ લેવાનું છે. બે માર્ક્સમાં મિત્રો તમારે પૂછાઈ શકવાની સંભાવના છે, બરાબર? તો ખાસ કરીને તમે જોઈ લેજો. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો આગળ તમારે લાસ્ટ પાઠ છે, બરાબર, બારમો, બરાબર ને મિત્રો? બારમા પાઠના પ્રશ્નોમાં અહીં તમારે છે ત્રણ પ્રશ્નો તમને આપેલા છે, બરાબર? તો તમારે ત્રણે ત્રણ પ્રશ્નો આમાંથી આઈએમપી છે. ત્રણમાંથી ગમે તે એક પ્રશ્ન સો ટકા હશે, હશે ને હશે, બરાબર? બે માર્ક્સમાં તમારે પૂછાઈ જશે, જશે ને જશે જ, એટલે પૂછાઈ જશે જ, બરાબર? તો આપણે આ પ્રશ્નને પણ જોઈ લઈએ સવિસ્તારપૂર્ણ કે માકડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને એ શા માટે ગમે છે? તો માકડીને કાંઠે ખાસ ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, પોતાના મધુર કલરવથી ચિત્તાને અસ્તવ્યસ્ત કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી. આમ અસાધારણ અદ્ભુત કહી શકાય એવું કંઈ જ નથી, છતાં લેખકને માકડી ગમે છે, કારણ કે ત્યાં કેવળ પ્રેમાળ શાંતિ છે. મિત્રો, ત્યાં કંઈ જ નથી, પરંતુ ખાલી ત્યાં કેવળ પ્રેમાળ શાંતિ છે, બરાબર? તમે આ પ્રશ્ન જાતે લખી શકો છો, બરાબર? તમારે ખાલી ઉપરની આ બે લાઈન, એક લાઈન યાદ રાખવાની છે, રૂપાળા પથ્થર નથી આટલે સુધી. પછી તમારે જાતે બનીને લખવાનું કે ત્યાં કંઈ વાતાવરણ સારું નથી, ત્યાં કંઈ હવા ઉજાસ સારી નથી, તેમ છતાં પણ લેખકને માકડી ગમે છે. કારણ એટલું જ છે કે ત્યાં ખાલી કેવળ પ્રેમાળ શાંતિ છે, બરાબર મિત્રો? આ રીતે તમે લખી શકો છો. તમારા કમ્પ્લીટ તમે લખશો તમારી જાતે તો પણ તમને પૂરેપૂરા બે ગુણ મળવા પાત્ર રહેશે, બરાબર? ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન જોઈએ તો આગળ ક્વેશ્ચન છે, માકડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપના વંદન પ્લાન થતા જાય છે, કારણ કે? તો અહીં છે વંદન પ્લાન થતા જાય છે કારણ કે માકડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપના વંદન પ્લાન થતા જ જાય છે, કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતમાં માકડે સોળ વર્ષનો થઈ જશે અને તેની વયમર્યાદા પૂરી થઈ જશે અને એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. બરાબર? અહીંયા મિત્રો તમને અહીં હું તમને આગળના વિડીયોમાં, એટલે કે વિભાગ એનો જે આપણે પ્રથમ વિડીયો વિડીયો બનાવ્યો એમાં ગુજરાતીમાં હું એ તમને એક પ્રશ્ન કીધો હતો બારમા પાઠમાંથી કે મહાદેવે મૃકંડુ ઋષિને વરદાનમાં બે બે વરદાનમાંથી એક વરદાન પૂરું કરવાનું કીધું હતું. પહેલું છે સોળ વર્ષ સુધી જીવનાર બાળક, બરાબર, સદગુણી બાળક, અથવા સો વર્ષ સુધી જીવનાર મૂર્ખ બાળક આપવાનું કહ્યું હતું. તો મિત્રો એમાંથી આ મા બાપે છે ને મિત્રો સોળ વર્ષ સુધી જીવનાર બાળકને માગ્યો હતો, બરાબર. એટલા માટે મિત્રો અહીં કહી શકાય કે માકડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપના વંદન મ્લાન થતા જાય છે, કારણ કે માકડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપના વંદન પ્લાન થતા જાય છે, કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતમાં માકડે કેટલા વર્ષનો, સોળ વર્ષનો થઈ જશે અને તેની વયમર્યાદા પૂરી થઈ જશે અને જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે, બરાબર. આઈએમપી સર ટીક કરી લેજો. ત્યાર પછી આગળ એક તમારે છે કે ત્રીજો પ્રશ્ન છે અહીં કે મોટા થયા પછી લેખક માકડીને મળવા ગયા ત્યારે તેમનો કેવો અનુભવ થયો? તો મોટા થયા પછી લેખક પોતાને ગામ જતા ત્યારે માકડીને અચૂક મળતા, પણ એ પહેલાંની જેમ લેખક સાથે ગેલ કરતા નહીં, બરાબર. તે સહેજ સ્મિત કરીને મૌન થઈ જતી. લેખક એના સુકુમાર વંદન પાર પહેલાંનું લાવણ્ય જોઈ શકતા ન હતા. આ ન હતા. હા, એનો સ્નેહની ગંભીરતા વધી હતી, બરાબર. તો આ સાથે અહીં આપણે વિભાગ એમાં ત્રણ ચાર વાક્યના જે પ્રશ્નો છે બે માર્ક્સના એ પૂર્ણ કર્યા છે મિત્રો. વિડીયોને લાઇક શેર કરી લેજો અને આગળ આપણે હવે સવિસ્તાર, બરાબર મિત્રો, જે છે સવિસ્તાર પ્રશ્નો એ પણ આપણે પૂરા કરવાના છે, બરાબર. તો વિડીયોને અત્યારે જ મિત્રો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દો. આપણે આગળના વિડીયોમાં હવે આઠ દસ વાક્યમાં મુદ્દાસર પ્રશ્નો છે એ જોવાના છે. તો વિડીયો મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.